Sarthi support YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાસ્કરાચાર્ય શાળા વિકાસ સંકુલ થરાદની અંદર જે ક્વેશ્ચન પેપર ભૂગોળનું લેવાઈ ગયેલું છે ધોરણ 12નું, એનું સંપૂર્ણ વિભાગ એબીનું સોલ્યુશન કરીશું. જો તમારી સ્કૂલની અંદર આ પેપર બાકી હોય ભૂગોળનું, તો તમને આ જે ક્વેશ્ચન પેપર છે એ ખૂબ જ હેલ્પફુલ સાબિત થવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને તમે સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રો ધોરણ 12ની અંદર કોઈ અભ્યાસ કરતા હોય તો એમને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, વધારે સમય ના લેતા વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમને વિભાગ એની અંદર ટોટલ 20 જેટલા એમસીક્યુ આપેલા છે. જોઈએ આપણે સૌથી પહેલાં એમસીક્યુ. તો પહેલો જ એમસીક્યુ અહીંયા તમારી સામે છે કે નવનિયતિવાદ નામની વિચારધારા છે એ કોણે રજૂ કરી? તો એની અંદર જવાબમાં આવશે એ ગ્રિફિથ ટેલર. આની અંદર ઘણા બધા જવાબ ટીક કરેલા છે, પણ જરૂરી નથી કે એ બધા જવાબ હાચા હશે. ઓકે, એટલે ખાસ આખો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. બીજો પ્રશ્ન છે, વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કયો છે? તો બીજો આવશે. ત્રીજો પ્રશ્ન, ભારતમાં તમાકુનો છોડ વાવનાર કોણ હતા? તો એની અંદર એ આવશે પોર્ટુગીઝો. ચોથો પ્રશ્ન, કઈ સેવાઓ વ્યક્તિને માનસિક તણાવ દૂર કરીને કાર્ય કરવા સક્ષમ બનાવે છે? તો ચોથાની અંદર એ મનોરંજન સેવાઓ. 5 નંબરનો પ્રશ્ન છે, વિશ્વમાં સૌપ્રથમ રેલમાર્ગની શરૂઆત કયા દેશની અંદર થઈ? તો 5ની અંદર પણ જવાબમાં એ આવશે ઇંગ્લેન્ડ. ત્યાર પછી 6 નંબરનો પ્રશ્ન તમારી સામે છે કે ભારતે તેનો પ્રથમ આર્યભટ્ટ ઉપગ્રહ છે એ ક્યારે પ્રક્ષેપિત કર્યો હતો? તો કે 1975માં. 7 નંબરનો પ્રશ્ન, ગુજરાતનું મુક્ત વ્યાપાર કેન્દ્ર કયું છે? તો કે કંડલા. 8 નંબરનો પ્રશ્ન છે, સોપેક્સ સંગઠનનું વડું મથક કયું છે? તો એ આવશે વિયેના. તો 8 જેટલા પ્રશ્ન છે બધાની અંદર એ એ જવાબ આવે છે. 1થી 8 નંબરના પ્રશ્ન છે બધાયમાં એ એ એ એમ જવાબ આવે છે. 9 નંબરના પ્રશ્ન છે તમારી સામે છે કે ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ કયો છે? તો 9ની અંદર જવાબમાં સી આવશે રેશમ માર્ગ. 10 નંબરનો પ્રશ્ન, ઇન્ટરનેશનલ ટેક પાર્ક કયા સ્થળે છે? તો 10 નંબરના પ્રશ્નની અંદર જવાબમાં સી આવશે બેંગલુરુ. 11 નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી સંરક્ષણ કેન્દ્ર કયું છે? તો કે દેહરાદૂન. બધા જ એકમોના સમૂહને શું કહેવાય? તો 12 નંબરના પ્રશ્નમાં એ જવાબ આવશે અને શું કહેવાય? મધ્યક કહેવાય.
ત્યાર પછી 13 નંબરનો પ્રશ્ન, નકશા તૈયાર કરતી કોલકાતામાં આવેલી સંસ્થાનું નામ? તો જવાબમાં આવશે બી, નાટમો, બી આવશે. ત્યાર પછી આપણે આગળ વધીએ તો સિગ્મા દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? 14 નંબરના પ્રશ્નની અંદર જવાબમાં એ આવશે. 15 નંબરનો પ્રશ્ન, સમૂલ્ય રેખા પદ્ધતિમાં શું દર્શાવાય? તો 15 નંબરના પ્રશ્નની અંદર જવાબમાં સી આવશે, તાપમાનનું વિતરણ. વર્તુળ કુલ કેટલા અંશનું હોય? વર્તુળ છે એ કુલ કેટલા અંશનું હોય? તો 16 નંબરના પ્રશ્નની અંદર 360 આવશે. જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ કયો છે? તો 17ના જવાબમાં બી આવશે, યુએસએ. ત્યાર પછી 18 નંબરનો પ્રશ્ન તમારી સામે છે, જીપીએસ પ્રણાલીમાં પૃથ્વી ફરતે કુલ કાર્યશીલ ઉપગ્રહોની સંખ્યા કેટલી છે? તો જવાબમાં ડી આવશે, 24. ભીત નકશા મુદ્રિત કરવા ઉપયોગી હાર્ડવેર કયું છે? તો 19 નંબરના પ્રશ્નમાં બી આવશે, પ્લોટર. અને છેલ્લો પ્રશ્ન, રાસ્ટર અને વેક્ટર નકશા બનાવવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય છે? તો જવાબમાં આવશે ગ્રાસ GIS, C આવશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ હતો વિભાગ એ. હવે આપણે વિભાગ બીના જે 10 જેટલા પ્રશ્ન છે એનું સોલ્યુશન જોઈએ. તો જીન બ્રુન્સે આપેલી માનવ ભૂગોળની વ્યાખ્યા કઈ છે એ તમને અહીંયા પૂછેલું છે. તો એની વ્યાખ્યા કંઈક વિદ્યાર્થી મિત્રો એવી છે કે માનવ ભૂગોળ એવા બધા જ તત્વોનો અભ્યાસ કરે છે જે માનવીની ક્રિયા પ્રતિક્રિયા દ્વારા પ્રભાવિત થાય છે. આ વ્યાખ્યા કોણે આપી? તો કે જીન્સ બ્રુન્સે. ત્યાર પછી ખનિજની વ્યાખ્યા પૂછી છે. તો ખનિજ કોને કહેવાય? તો કે નિશ્ચિત અણુરચના, રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મ ધરાવતા ઘન પ્રવાહી જે વાયુ છે એને ખનિજ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી ચતુર્થક પ્રવૃત્તિ કોને કહેવાય? તો કે માનવીની જે વિશિષ્ટ પ્રકારની સેવાઓ છે એનો સમાવેશ ચતુર્થક પ્રવૃત્તિની અંદર થાય તો એને ચતુર્થક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી ગુજરાતમાંથી કયા નંબરનો ધોરીમાર્ગ છે પસાર થાય છે? તો એની અંદર 8 નંબરનો આવશે. ત્યાર પછી ભારતમાં ટેલિવિઝનનું પ્રથમ પ્રસારણ ક્યારે થયું હતું? તો કે 15 સપ્ટેમ્બર 1959. ક્યાં થયું હતું? તો કે દિલ્હીમાં. ત્યાર પછી રેશમ માર્ગે કઈ ચીજ વસ્તુઓનો વ્યાપાર થતો હતો? તો રેશમ છે, તેજાના છે, લોખંડનો સામાન છે, આ બધું એમાં આવે. ત્યાર પછી ભારતમાં કયા રાજ્યોમાં છૂટી છવાઈ વસાહત આવેલી છે? તો કે કર્ણાટક, હિમાચલ પ્રદેશ, સિક્કિમ, આ બધું તમે લખી શકો. ત્યાર પછી આલેખ કોને કહેવાય? તો કે આંકડાનું દ્રશ્યમાન અને ચિત્રાત્મક સ્વરૂપ એટલે આલેખ.
ત્યાર પછી કયા પ્રકારના આલેખમાં રંગોનો ઉપયોગ વધુ અસરકારક બને છે? તો એની અંદર સંયુક્ત સ્તંભ આલેખ આવશે. શું આવે? તો કે સંયુક્ત સ્તંભ આલેખ. અને છેલ્લો પ્રશ્ન, જીપીઆરએસનું પૂરું નામ જણાવો. તો એનું પૂરું નામ થશે જનરલ પેકેટ રેડિયો સર્વિસ. આ એનું પૂરું નામ થશે. તો આ તો વિદ્યાર્થી મિત્રો વિભાગ બી. હવે વિભાગ સીના પ્રશ્નો ઘણા બધા લાંબા છે એટલે બધા પ્રશ્નો આપણે નથી જોતા. તમારી સ્કૂલની અંદર કદાચ પેપર બાકી હોય તો તમે આ પ્રશ્ન છે એને રેફરન્સ તરીકે ઉપયોગ કરીને પાકા કરી શકો છો. તમે સ્ક્રીનશોટ લઈ શકો અથવા તો ટેલિગ્રામ ચેનલની અંદર પણ તમને આની પીડીએફ ફાઇલ મળી રહેશે. તો અહીંયા વિભાગ સીના તમને ટોટલ 16 ગુણના પ્રશ્ન આપેલા છે, કોઈ પણ 8 પ્રશ્નો આમાંથી લખવાના થશે. ત્યાર પછી વિભાગ ડી ટોટલ 24 માર્કનો છે, જેમાંથી પણ 8 પ્રશ્નો આમાંથી પૂછાવાના છે. અને છેલ્લે વિભાગ ઈ, જેમાંથી 5 પ્રશ્નો તમને આમાંથી પૂછાય છે અને એક નકશો આવે છે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો ભૂગોળનું લેવાઈ ગયેલું ક્વેશ્ચન પેપર. આશા રાખીશ કે આજનો વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.